તો ભાભરમાં બીજેપી કાર્યક્રમ દરમિયાન રાજપૂત ક્ષત્રિય સભાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ભાભરમાં બીજેપીના ઉમેદવાર રેખાબેન ચૌધરીના કાર્યક્રમનો કરણી સેના તેમજ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું ચાલુ કાર્યક્રમમાં જય ભવાનીના નારા સાથે કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા સૂત્રોચ્યાર કરી હોબાળો બચાવ્યો પોલીસ દ્વારા પચીસ થી વધુ યુવાનોની અટકાયત કરાઈ ભાભર પોલીસ મથકે લઈ જવાયા જ્યારે રોટી બેટીના વ્યવહાર માટે જે અપશબ્દો અભદ્ર ટિપ્પણી કરી હતી તેના બદલે આજ ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કરી એમનો વિરોધ કરી બાયોકોટ કરવા માટે તમામ ક્ષત્રિય સમાજ યુવાનો અને તમામ ભાભર શહેર આજે એક થઈ અને ભાજપ વિરોધી મતદાન કરશે એના માટે એમની સૌ સાથે મળીને એમનું વિરોધ પ્રદર્શન કર્યું પોલીસે કેવું વર્તન કર્યું હોલીસે નવા જે આઈપીએસ અધિકારી શ્રી આયા અમને દબાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે અને અમારા સમાજ વિરુદ્ધ મેં ખૂબ ટિપ્પણી કરી અને ખૂબ ખરાબ શબ્દો બોલી અમને ઘણા દબાવવાના પ્રયત્નો કર્યા છે તો આ તમે કોઈ એમની સામે કાર્યવાહી રોહિત સિંહ તફુબા રાઠોડ રાજપૂત કર્ની સેના બનાસકાંઠાજી આજે રેખાબેન રેખાબેનજીનો જે ભાભર કાર્યક્રમ હતો જે કાર્યક્રમનો ભાઈઓ બાબર જાગીરદાર સમાજે વિરોધ કરવાના હતા એ વિરોધ પહેલાં પણ અમારી અટકાયત કરી હતી કે તમે આ વિરોધ કરાવશો અને હું મારા ઘરે હતો ઘરેથી મને પોલીસે પોલીસ સ્ટેશનમાં કેદ કરીને આપી એવા અમે ચાર પોત ભાઈઓને કેદ કર્યા અમારા નજર કેદ છતાંય ભાઈઓએ વિરોધ કર્યો અને જે અમને પોલીસ સ્ટેશનમાં દબાવવામાં આવ્યા એક આઈપીએસ અધિકારી અને ખોટી રીતના અમને કે તમે આ કોમ કેમ કરો છો અમારા એક સમાજની માટેનું જે આજે અમારા બાબર જાગીદાર સમાજ દ્વારા જે રેખાબેન ચૌધરીની મિટિંગ હતી ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો અમારી બેન દીકરી વિશે ખરાબ ખરાબ શબ્દો બોલનાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી ત્યાંથી અમારા દરબાર સમાજમાં પૂરજોશથી રોષ ભરાયેલ છે અને આજે અમે પૂરજોશથી વિરોધ કરી